નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. 12મા અધ્યાયની શરૂઆતમાં ભગવાનને જે અર્જુને પ્રશ્ન પૂછ્યો હતો એના ઉત્તરમાં ભગવાને સગુણ સાકારના ભક્તોને ચડિયાતા કહ્યા અને સાથે સાથે એમ પણ કહ્યું કે સાંસારિક મનુષ્યો માટે નિર્ગુણ નિરાકારની ઉપાસનામાં ધ્યાન કેન્દ્રિત કરવું બહુ અઘરું પડે છે. તો ભગવાન એમ કહે છે કે જે ભક્તોનું ધ્યેય એકમાત્ર પરમાત્માની પ્રાપ્તિ છે અને જેમનું ચિત્ત નિર્ગુણ નિરાકારની ઉપાસનામાં કેન્દ્રિત થઈ શકતું નથી તે લોકો ભગવાનના સગુણ સાકાર રૂપની ભક્તિ પણ કરી શકે છે. બંને પ્રકારની ભક્તિનું ફળ એક જ છે અને તે છે ભગવાનની પ્રાપ્તિ. પરમાત્માની પ્રાપ્તિ એ ફળ બંને ભક્તિમાંથી મળે છે. ભગવાનના સગુણ સાકાર રૂપની ભક્તિ કરતા જે ભક્તો છે એ લોકોનું મન ભગવાનમાં ચોંટેલું રહે. એવું શું કરે કે ભક્તો કે જેથી એમનું મન ભગવાનમાં ચોંટેલું રહે, ભક્તિમાં એમને રસ પડે, એ માટે ભગવાન ચાર વિકલ્પો બતાવે છે. એક પછી એક એમ ચાર વિકલ્પો બતાવે છે. આપણે ચાર વિકલ્પો જોઈએ. પ્રથમ વિકલ્પ છે સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય, અર્થાત તારા સર્વ કર્મો મને અર્પણ કરી દે. સર્વ કર્મો મને અર્પિત કરી દે ભગવાનને, એટલે એની સાથે સાથે મન બુદ્ધિ પણ અર્પિત થઈ જાય છે. સર્વ કર્મો અર્પિત કરી દેવાનો અર્થ એ છે કે કર્મો તારા નથી, ભગવાનના છે. ભક્તિમાં જો કંઈ આડું આપણે જે રોજે રોજ ભક્તિ કરીએ છીએ એમાં જો કંઈ આડું આવતું હોય ને તો એ છે સાંસારિક કર્મો અને જવાબદારીઓ. આ સાંસારિક કર્મો અને જવાબદારીઓ આપણી ભક્તિને દ્રઢ નથી થવા દેતા. તો ભગવાન શું કહે છે કે જો તું તારા સર્વ કર્મો અને જવાબદારીઓનો ભાર મારા માથે નાખી દઈશ, મારી ભક્તિમાં તલ્લીન રહે, તો તારા સર્વ કર્મો અને જવાબદારીઓની ધ્યાન હું રાખીશ.
ભગવાન પોતાના માથે લે છે, કારણ કે તે બધું જ એમને સોંપી દે. અને જ્યારે આપણે ભગવાનને કર્મો સોંપી દઈએ છીએ, સર્વાણી કર્માણી, તો એક વસ્તુ સ્પષ્ટ થઈ જાય છે કે કર્મફળો પણ પછી ભગવાનના જ રહે છે, આપણા રહેતા નથી. જે થાય છે એ જોવાનું જ છે. હવે ભગવાન એમ કહે છે બીજા વિકલ્પ તરીકે કે જો તું તારી કર્મોમાં અને કર્મફળોમાં શ્રદ્ધા અને આસક્તિ વધારે હોય, તું કર્મો અને કર્મફળોની જવાબદારી તારા માથે લેતો હોય અને જો તું એ મને અર્પણ ન કરી શકતો હોય, કારણ કે ઘણા મનુષ્યો એવા હોય છે કે જે એમ જ માનતા હોય છે કે હું નહીં કરું તો શું થશે, મારે તો કરવું જ પડે, આ કામ મારું છે ને મારે કરવાનું છે, એમ માનીને એ લોકો એનો ચિંતાઓનો ભાર માથે લઈને ફરે. તો ભગવાન એમના માટે વિકલ્પ સૂચવે છે કે તું મારા ગુણોનું શ્રવણ કર, મારા નામનો જાપ કર, મારી લીલાઓની કથાઓ સાંભળતો રહે. આમ કરવાથી તારું મન મારા અંદર ગૂંથાયેલું રહેશે. સર્વ કર્મો કરતો રહે સંસારના, અને એ કર્મો વિશેનું જ્ઞાન પણ તારા મનમાં રહે, પણ એટલું ધ્યાન રાખ કે હું હંમેશા તારા મનમાં રહેવો જોઈએ. કર્મો કરતી વખતે પણ આપણને ભગવાનના નામનું સ્મરણ રહેવું જોઈએ. આ બીજો વિકલ્પ છે. આમાં એક ખૂબી એ છે, જો કે આપણા શાસ્ત્રોની ખૂબી છે કે આપણા શાસ્ત્રોમાં કદી પણ ગુરુઓ ધીરજ ગુમાવતા નથી. બીજા શાસ્ત્રો અથવા તે પુસ્તકોની જેમ ગો ટુ હેલ એવું નથી કહેતા. એ લોકો એક પછી એક વિકલ્પ સૂચવે છે. હવે ભગવાન એમ કહે છે કે કેટલાક લોકો ભક્તોને પોતાના કર્મો અને કર્મફળોમાં શ્રદ્ધા અને આસક્તિ વધારે હોય છે, એટલે એમનું મન હંમેશા કર્મો અને કર્મફળોમાં જ ગૂંથાયેલું રહે છે.
જ્યારે માણસનું મન કર્મો અને કર્મફળેમાં ગૂંથાયેલું રહે ત્યારે એની પાસે ભક્તિ કરવાનો સમય નથી રહેતો, જાપ કરવાનો સમય નથી રહેતો. એક બાજુ એનું મન બુદ્ધિ કર્મો સમર્પિત કરવા તૈયાર નથી, બીજી બાજુ એની પાસે ભગવાનના નામનો જાપ કરવાનો સમય નથી. તો ભગવાન એને ત્રીજો વિકલ્પ સૂચવે છે કે તો પછી તું એક કામ કર, તું અત્યારે જે કર્મો કરું છું એ કર, તું જે જવાબદારીઓ નિભાવે છે એ નિભાવ, પણ એમને આ બધા કર્મો તું મારા છે એમ સમજ. તું તારા મનમાં એવો ભાવ રાખ કે આ બધા કર્મો ભગવાનના જ છે અને ભગવાનના માટે જ. તું એ કર્મોને તારા ના સમજ, તારા માટે ના સમજ, મારા માટે કરું છું. તું એમ સમજ કે ભગવાનનું કામ કરવા માટે હું ભગવાનનો નિમિત્ત બન્યો છું. આપણે જે કહીએ છીએ ને કે ભગવાનની સેવા પૂજા કરી, ભગવાનની સેવા પૂજા કંઈ આપણે બેસીને નથી કરવાની. સામે દીવો કરીને બેઠા ને આપણે એને કંકુ ચડાવ્યું ને એ બધું સેવા પૂજા નથી. ભગવાનની સેવા પૂજા સાચી એ છે કે ભગવાનના સેવક બની ભગવાનનું કામ ભગવાન માટે કરવા તત્પર રહેવાનું છે. જો તમે દરેક કર્મને ભગવાનનું છે એમ સમજો અને ભગવાનના માટે છે એમ સમજો તો કર્મફળ પણ તમારા માટે નથી. અને કર્મફળની જો આશા નહીં રહે તો તમે ટેન્શન, ચિંતા વગેરેથી મુક્ત રહીને ભક્તિમાં લાગેલા રહી શકશો. ભક્તિમાં દ્રઢ થવા પહેલાં પહેલી શરત એ છે કે તમે ચિંતામુક્ત હોવા જોઈએ. પણ સાંસારિક મનુષ્યો કર્મો અને જવાબદારીઓની ચિંતામાંથી મુક્ત નથી રહી શકતા, એટલા માટે ભગવાન એક પછી એક વિકલ્પ સૂચવે છે. ભગવાને પોતાની પ્રાપ્તિ માટે ત્રણ વિકલ્પો સૂચવ્યા, પણ હવે ચોથો વિકલ્પ, મુખ્ય વિકલ્પ હવે કહે છે. ભગવાન શરૂઆત કરે છે કે તારી કર્મોમાં આસક્તિ હોય તો ભલે, તું તારા સર્વ કર્મો મને અર્પિત ના કરી શકે તો ભલે, તું મારા નામનો જાપ ના કરી શકે તો ભલે, તું તારા સર્વ કર્મોને મારા સમજવાને બદલે તારા સમજે તો ભલે, તું બધા જ કર્મો કરતો રહે, પણ કર્મફળો મને સોંપી દે. જે પણ પરિણામો આવે એ તારા માટે કે તારા નથી, એ મારા છે અને મારા માટે છે એમ સમજ.
આમ પણ ભગવાને સ્પષ્ટ કરી જ દીધું છે બીજા અધ્યાયમાં કે તારો કર્મો ઉપર જ અધિકાર છે, કર્મફળો પર અધિકાર નથી. કર્મફળો હું ડિસાઈડ કરું છું, તું કર્મફળોનો ત્યાગ કરે કે ના કરે, પણ કર્મફળો તો હું જ ડિસાઈડ કરું છું. તો જ્યારે તારા હાથમાં નથી તો તું એક કામ કરીને બધા જ કર્મો કરતો રહે, પણ એ બધા કર્મફળો મને સોંપી દે. ઈચ્છિત કર્મફળોની આશાના કારણે જ મનુષ્ય સંસારમાં બંધાયેલો રહે છે. જો તમે બધા કર્મો કરતા રહો અને કર્મ ફળો ભગવાનને સોંપી દો તો તમારા માટે ચિંતા કે ટેન્શનનું કોઈ કારણ જ નથી રહેતું. કારણ કે ચિંતા અને ટેન્શનનું મુખ્ય કારણ તો કર્મફળોની આશા છે કે કેવા ફળ મળશે, મેં જે કર્મ કર્યું એનું મને ઈચ્છિત ફળ મળશે કે નહીં મળે. તમે કર્મો કરો જ છો, કર્મો તો ભગવાનને અર્પણ નથી કરી શકતા તો કંઈ વાંધો નહીં, પણ કર્મ ફળો ભગવાન ઉપર છોડી દો. એને તમે ભગવાનની લીલા સમજો તો લીલા સમજો, ભગવાનની ઈચ્છા સમજવી હોય તો ભગવાનની ઈચ્છા સમજો. પણ શ્રેષ્ઠતમ વિકલ્પ આ છે કે સંસારમાં રહી સાંસારિક જીવન જીવતા જીવતા સર્વ કર્મો કરતા રહેવાનું છે, જવાબદારીઓ નિભાવતા રહેવાનું છે, પણ કર્મ ફળો ભગવાનને સોંપી દેવાના જ છે. આ શ્રેષ્ઠતમ વિકલ્પ છે. ભગવાનની ઈચ્છામાં પોતાની ઈચ્છા ભેળવી દેવામાં જ સુખ શાંતિ છે. તો આ ચાર વિકલ્પોમાંથી કોઈ પણ એક વિકલ્પને ધ્યાનમાં રાખી જે ભક્ત ભગવાનની ભક્તિમાં તલ્લીન રહે છે તેનું મન ભક્તિમાં ચોંટી જાય છે. એના મનમાં હંમેશા ભગવાન રહે છે. સંસારમાં તો રહીએ જ છીએ આપણે, એ સંસારમાં જ રહીએ છીએ, પણ આપણું મન ભક્તિમાં રહે છે. એ ભક્તિમાં તલ્લીન થઈ જાય છે, એની ભક્તિ દ્રઢ થઈ જાય છે અને અંતે એનું જે ધ્યેય છે ભગવાનની પ્રાપ્તિ એ કરીને જ રહે છે. તો આ ચાર વિકલ્પો છે. તમને જો યાદ રહ્યા મેં કહ્યા એ પ્રમાણે તો ઠીક છે, ના રહે તો વાંધો નહીં. મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા બધા વિડીયોમાં, આ એક નહીં બધા જ વિડીયોમાં હું જે કહું છું એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખીને આપું જ છું. આપ વાંચી લો ચારે ચાર વિકલ્પો. કર્મો અર્પણ કર, કર્મો અર્પણ કરી દો. કર્મોને તમારા પોતાના ના સમજો પણ ભગવાનના સમજો. ભગવાનના નામના જાપ કરો અથવા તો કર્મો કરતા રહીને કર્મફળો ભગવાનને સોંપી દો. કોઈ પણ એક વિકલ્પ, બધા કરો કરી ના શકો તો કરી, પણ કોઈ પણ એક વિકલ્પ ને ધ્યાનમાં રાખી ભક્તિ કરતા રહો. તો ભગવાન હવે કેવા પ્રકારના લક્ષણોવાળા ભક્તો એમને પ્રિય છે એ વિશે આખા અધ્યાયમાં કહેશે. 12મો અધ્યાય આખો, હવે પછીના જેટલા શ્લોકો છે એમાં ભગવાન એમને કેવા પ્રકારના લક્ષણોવાળા ભક્તો પ્રિય છે એ વિશે કહે છે. અને એ લક્ષણો જે ભક્તિમાં તલ્લીન રહે છે એનામાં આપોઆપ પ્રગટવા માંડે છે. આપણે તો ખાલી એમને જોઈશું કે કયા કયા લક્ષણો છે. મારા ભાઈઓ બહેનો, જો તમને આ પ્રકારે ભગવદગીતા સાંભળવી ગમતી હોય, મારી કહેવાની રીત ગમતી હોય, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા જેવા ગીતા જ્ઞાનના જિજ્ઞાસુ ભાઈ બહેનોને પણ કહો. આ ચેનલ વિશે જો એમને જ્ઞાન ના હોય, એમને જાણકારી ના હોય તો એમને પણ કહો કે એ લોકો પણ સબસ્ક્રાઈબ કરે. સાંભળો, જગતના પદાર્થોનું જ્ઞાન તો આપણે 24 કલાક લઈએ છીએ, થોડીક વાર તો ભગવદ્ ગીતાના જ્ઞાનનું, ભગવદ્ ગીતામાં આપેલું જ્ઞાન પ્રાપ્ત કરી લો. તમારી પાસે સાંભળવાનો ટાઈમ ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં વાંચી લો, પણ કંઈક તો મેળવો જ. તો હવે આપણે ભગવાનને કેવા પ્રકારના લક્ષણોવાળા ભક્તો પ્રિય છે એ વિશેની ચર્ચા આવતા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી નમસ્કાર.